ભુજ ખાતે આજે પુંજ સિંધી પંચાયત ટ્રસ્ટ દ્વારા ઝૂલેલાલ જયંતિ નિમિત્તે કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઝૂલેલાલએ સિંધીના ઇષ્ટદેવ છે. તેઓ વરુણદેવનું એક સ્વરૂપ છે. તેમને અમરલાલસાંઈ, ઉડેરોલાલ, દરિયા શાહ, વરુણદેવ, જિન્દહ પીર, ઝૂલણ સાંઈ, ઝૂલણ સાંઈ, ઝૂલેલાલા, લાલાસાંઈ જેવા નામથી પણ ઓળખવામાં આવે છે, જે સિંધીઓના ઇષ્ટદેવ છે. તેમનો જન્મદિવસ ચેટીચાંદ કે ચેટીચંડ નામે ઓળખાય છે. સિંધીઓમાં એક વિશેષ ઉક્તિ પ્રસિદ્ધ છે, ‘સિંધીયત જો ડીંહું (દિવસ) એટલે કે ચેટીચંડ’. આપ સૌને પણ NAMO TV India પરિવાર દ્વારા ચેટીચંદની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ કાર્યક્રમ વિશે આવો સાંભળીએ સિંધી અગ્રણીઓના શબ્દોમાં.
હું હરેશભાઈ રાજાણી, ભુજ સિંધી પંચાયત ટ્રસ્ટ ભુજનો અધ્યક્ષ. આજે સિંધી સમાજનું નવું વર્ષ શરૂ થાય છે. આજે પૂજ્ય ઝૂલેલાલ સાંઈની 852મી જન્મ જયંતિ છે. તે સંદર્ભે અમે ચેટીચંડની રીતે મનાવવામાં આવે છે, જેમાં સમગ્ર સમાજ ભુજનો અહીંયા ભેગા થઈ લાલ સાંઈનો બહેરાણો, વંજડા, ગરબા, રાસ, અહીંયા બધા ભાઈઓ અને બહેનો જામી પડે છે. પછી અમે એની જ્યોત પરવાન કરીએ છીએ હમીરસર ઉપર જઈને. તે પછી સમૂહ પ્રસાદમાં તમામ સિંધી સમાજ ભુજનો ભેગો થઈ અને સમૂહ ભોજન ગ્રહણ કરે છે. આજથી અમારો સિંધી નવું વર્ષ પણ શરૂ થાય છે, જેથી અમે બધા એકબીજામાં મળી નવા વર્ષની શુભકામનાઓ પણ પાઠવીએ છીએ.
જય ઝૂલેલાલ. મારો સિંધી સમાજનો ચેટીચંદનો પ્રોગ્રામ છે, જય ઝૂલેલાલ જયંતિ છે, એટલે બધા સમાજ અને ને હું શુભેચ્છાઓ પાઠવું છું અને સમૂહ પ્રસાદ અમે સાથે લેશું. એ દર વર્ષે અમે ઉજવણી કરતા હોઈએ છીએ. જય ઝૂલેલાલ.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.